સુરત ટ્રાફિક પોલીસ અને ધ બાઇકર્સ વર્લ્ડ સુરત દ્વારા લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો સુરત શહેર ટ્રાફિક પોલીસ અને ધ બાઇકર્સ વર્લ્ડ સુરત દ્વારા લોકોને જાગૃત કરવાનો અનોખો પ્રયાસ કરાયો હતો બાઇકર્સ દ્વારા લોકોને ટ્રાફિકના નિયમોને લઈ જાગૃત કરવામાં આવ્યા હતા સુરત અડાસણ બસ ડેપોથી રેલીનું પ્રસ્થાન કર્યું હતું સિત્તેર જેટલા બાઇકર્સ જોડાયા હતા તો બાઇકર્સ રેલી દરમિયાન અલગ અલગ સિગ્નલ પર લોકોને હેલ્મેટ પહેરવા સીટ બેલ્ટ બાંધવા તેમજ નિયમોનું પાલન કરવાની સલાહ નેશનલ રોડ સેફ્ટી મંથાર પચીસ અંતર્ગત આજે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રેલી નું આયોજન કરવામાં આવેલ છે અને આ વર્લ્ડ બાઇકર્સ રેલી જે છે એની સાથે સુરતમાં કાર્યરત અનેક બાઈકર્સ રેલી ગ્રુપને સાથે જોડાયા છે અને આ રેલી દ્વારા સુરત શહેરની પ્રજાને એક સંદેશો આપવામાં આવે છે કે તમે જ્યારે પણ ટુ વ્હીલર વાહન સાથે ઘરની બહાર નીકળો ત્યારે અવશ્ય ટુ તમે હેલ્મેટ પહેરો હેલ્મેટ એ તમારું એક સુરક્ષા કવચ છે અને જેટલા પણ ટ્રાફિકના રૂલ્સ છે ખાસ કરીને ટ્રાફિક સિગ્નલનું જે સુરત શહેરની પ્રજા હમણાં જે પાલન કરે છે એ વધારે સારી રીતે પાલન કરે એવી હાર્દિક અપીલ છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે